તો રાજકોટમાં પરસોત્તમ રૂપાલાએ પણ કર્યું મતદાન. તો પરસોત્તમ રૂપાલાએ માતાના આશીર્વાદ મેળવ્યા. તો રૂપાલાએ પોતાના પરિવાર સાથે કર્યું મતદાન. તો ઈશ્વરિયા ગામમાં પરસોત્તમ રૂપાલાએ કર્યું મતદાન. તો રૂપાલાએ મતદાન કરી મતદારોને મતદાન કરવા માટે અપીલ કરી. તો મહત્વના સમાચાર રાજકોટથી કહી શકાય. રાજકોટમાં પરસોત્તમ રૂપાલાએ કર્યું મતદાન. તો પરસોત્તમ રૂપાલાએ માતાના આશીર્વાદ મેળવ્યા. તો રૂપાલાએ પોતાના પરિવાર સાથે મતદાન કર્યું. તો ઈશ્વરિયા ગામમાં પરસોત્તમ રૂપાલાએ મતદાન કર્યું. તો રૂપાલાએ મતદાન કરી મતદારોને વધુમાં વધુ મતદાન કરવા માટે અપીલ કરી.
લોકશાહીના ઉત્સવની અંદર આજે સવારે મેં પરિવાર સહિત મતદાન કરી દીધું છે ઈશ્વરિયાની અંદર, મારા બૂથની અંદર, અને સૌ મતદાતાઓ હોંશભેર લાઈન લગાવીને મતદાન આપવા માટે ઉમટી પડ્યા છે. આપ સૌને પણ પોતાનો કિંમતી અને પવિત્ર મત આજે સોએ સો ટકા મતદાન કરવા માટેની નમ્ર અપીલ. શાંતિપૂર્ણ માહોલમાં આપ સૌ પૂરેપૂરું મતદાન કરો એવી નમ્ર વિનંતી.
આગળનો કાર્યક્રમ આપણો શું રહેશે પુરુષોત્તમભાઈ હવે?
હું અહીંથી હવે મારા લોકસભા ક્ષેત્રમાં રાજકોટ મત વિસ્તારની અંદર જઈશ.